ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
મહીસાગર જિલ્લાના પોલીસ વડા ડોક્ટર મહેશ નાયકની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનો અટકાવવા Local Crime Branch Police Inspector A J Ansari પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે વીરપુરથી લીંબડિયા લુણાવાડા હાઈવે પર એક મોટરસાયકલ ઉપર ત્રણ વ્યક્તિઓ દેશી બનાવટનો તમંચો લઈને લુણાવાડા વેચવા જવાના હોવાની બાતમી મળતા Local Crime Branch Police Inspector A J Ansari, A S I Dudhabhai, police police head constable Bhavansinh, police head constable Vijaysinh સહિતનો સ્ટાફ લુણાવાડા મોડાસા હાઈવે પર છૂટાછવાયા વેરી નદીના પુલ નજીક વોચમાં હતા. તે સમય દરમિયાન બાતમીવાળી મોટરસાયકલ આવતા ઊભી રાખવા માટે પોલીસે સાઈડમાં મોટરસાયકલ ઊભી રાખી ભાગવા જતા આ ત્રણેય ઝડપી પાડીને મહીસાગર જિલ્લાના વીરપુરનો શહીદ સિકંદરભાઈ શેખ તેની અંગે ઝડપી કરતા કમરના ભાગે સંતાડી રાખેલી દેશી તમંચો મળી આવ્યો હતો. જ્યારે તેની સાથેનો વીરપુરનો ફરીદભાઈ અબ્દુલ મજીદ શેખની જપ્તી કરતા તેની પાસેથી પણ એક દેશી તમંચો મળી આવ્યો હતો. જ્યારે ત્રીજો તેમની સાથેનો લુણાવાડાના સદુખાના મુવાડા ગામનો લતીફ મજીદખા પઠાણ, આ ત્રણેયને બાઇક તેમજ દેશી બે તમંચા સાથે ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી.
પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર મહેશ કે નાયક સાહેબની સૂચના અન્વયે જિલ્લામાં બનતા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગ રાખવા તેમજ અગત્યની ચોકડીઓ પર વાહન ચેકિંગ રાખવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને આજ રોજ એલસીબી સ્ટાફના પોલીસ માણસો સાથે લુણાવાડા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એક ચોક્કસ બાતમીદારથી બાતમી મળેલ કે જીજે સત્તર કે ત્રેપન એસી નંબરના બાઇક પર ત્રણ ઈસમો દેશી હાથ બનાવટના તમંચા લઈને લુણાવાડા તરફ આવવાના છે. જે અનુસંધાને લુણાવાડા વેરી નદી નજીક, વેરી નદીના પુલ નજીક નાકાબંધી કરી પોલીસ સ્ટાફના માણસો સાથે તથા પંચના માણસો સાથે વાહન ચેકિંગ કરતા હતા.